તો કોલકાતા મહિલા તબીબ દુષ્કર્મના પડઘા ગાંધીનગરમાં પડ્યા છે. આજથી દેશભરના રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા છે. ગાંધીનગર જુનિયર ડોક્ટર એસોસિએશન પણ હડતાલમાં સામેલ થયું છે. JDAના આશરે 200થી વધુ રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાલમાં જોડાયા છે. કોલકાતાના નિવાસી ડોક્ટરોના વિરોધને ગુજરાતના નિવાસી ડોક્ટરોનો ટેકો મળ્યો છે. ડોક્ટર્સની તમામ માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી આપશે સમર્થન. તબીબી સેવા, OPD, વોર્ડ સેવા બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. વૈકલ્પિક OT સહિત તમામ બિન ઇમરજન્સીથી દૂર રહેવાનો નિર્ણય કરાયો છે. મજબૂત ન્યાય અને કડક પગલાંની માંગણી સાથે તબીબો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આરજીકર મેડિકલ કોલેજ ખાતે થયેલા 9 ઓગસ્ટના જે બનાવ બન્યો છે, ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર જે કેબીસી વિભાગના સેકન્ડ યરમાં અભ્યાસ કરી રહ્યા હતા, એમના પર રેપ અને એના બાદ હત્યાનો જે કિસ્સો બન્યો છે, એના પછી કડવા પ્રતિસાદો આખા દેશમાં જોવા મળ્યા હતા. એના માટે થઈને આપણે ગુજરાતમાં બી 12 ઓગસ્ટના કેન્ડલ માર્ચ અને બ્લેક રિબન સાથે પ્રોટેસ્ટ કરેલો. પણ એના પછી 14 ઓગસ્ટના, 14 ઓગસ્ટે ત્યાં પોલીસ હોવા છતાં આરજીકર મેડિકલ કોલેજમાં મોબ અટેક થયો છે. 1000 ઉપર ગુંડાઓ ત્યાં ઘૂસી ગયેલા અને જે એવિડન્સીસ છે એમને ટેમ્પર કરવાની ટ્રાય કરેલી એમણે સેમિનાર રૂમમાં, ગર્લ્સ હોસ્ટેલમાં, બધે જ ઘૂસીને. એટલે એના પછી અમે લોકોએ આખા ઓલ ગુજરાત JDA association, એટલે કે જુનિયર ડૉક્ટર એસોસિએશને નક્કી કર્યું છે કે ઇનડેફિનેટ પીરિયડ માટે નોન એસેન્શિયલ સર્વિસીસ, એટલે કે જે OPD services છે, વોર્ડ સર્વિસીસ છે અને નોન ઇમરજન્સી ઓપરેશન્સ છે, એ ઇન્ટર્ન ડૉક્ટરો, જુનિયર ડૉક્ટરો અને સિનિયર ડૉક્ટરો બંધ રાખશે, જ્યાં સુધી પશ્ચિમ બંગાળમાં જે આરજીકર મેડિકલ કોલેજના ડૉક્ટરોની માગણી સંતોષાય નહીં ત્યાં સુધી.
કેટલા ડોક્ટર જોડાશે?
એમાં આશરે અમારે 100થી 120 રેસિડેન્ટ ડૉક્ટરો છે અને 200 જેટલા ઇન્ટર્ન ડૉક્ટરો છે. એમાંથી અત્યારે 40થી 50 ડૉક્ટરો છે એ ઇમરજન્સી સર્વિસીસમાં ઓલરેડી જોડાયેલા છે, એટલે દર્દીઓને હાલાકી ના થાય એનો પૂરો અમે જોગવાઈ કરી રહ્યા છીએ.